હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે વાસાણી બ્લોગમાં. આજે હું બનાવી રહી છું એકદમ હેલ્ધી અને ટ્રેડિશનલ રેસીપી, તાજા તાંદળજા સાથે બનાવેલી તાંદળજાની ખીચડી. તો ચાલો જોઈએ કેવી રીતે સહેલાઈથી બની જાય છે તાંદળજાની ખીચડી. તો તેના માટેની આવશ્યક સામગ્રી પહેલાં તો જોઈ લઈએ આપણે. એમાં એક મીડિયમ સાઇઝનું મેં બટેકું લીધું છે, એક નાની મીડિયમ સાઇઝની ડુંગળી, એક મરચું, એક ગાજર અને એક ટમેટું. અને મેઇન આપણું ઇન્ગ્રીડિયન્ટ છે તાંદળજો. પછી આપણે ખીચડી લઈ લેવાની છે. તેમાં એક વધારાનું ઇન્ગ્રીડિયન્ટ છે તુવેરની દાળ. મગની દાળ અને ચોખા તો હોય જ છે, આપણે તુવેરની દાળ એક વધારાની એડ કરવાની છે, તો તમારી ખીચડીનો સ્વાદ કંઈક અલગ જ આવશે. તો હવે આ ખીચડીને આપણે સારી રીતે પહેલાં ધોઈ લેશું. તો તમે જોઈ શકો છો મેં ખીચડીને ધોઈ લીધી છે. હવે આપણે ખીચડીને કેવી રીતે બનાવવી એ આપણે જોઈ લેશું. ખીચડીને બનાવવા માટે સૌપ્રથમ તો આપણે પહેલાં કુકરમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીશું. ચલો, તેલ આવી ગયા પછી આપણે હવે ખીચડીનો વઘાર છે ને એ લીમડાના પાંદડા અને રાઈ જીરુંથી કરીશું. પછી હું એમાં થોડી માત્રામાં હિંગ એડ કરીશ, હળદર પાવડરને એડ કરીશ. હવે જે પણ આપણે સામગ્રી કટિંગ કરેલી હતી એને આપણે વન બાય વન એડ કરી દઈશું.
હવે તેમાં મીઠું એડ કરી અને હું બરાબર હલાવી લઈશ. આ ખીચડી આરોગ્ય માટે બહુ જ સારી છે અને હેલ્ધી છે. હવે હું તેમાં આ સાફ કરેલી ખીચડી છે એ એડ કરીશ. પછી તેને બરાબર મિક્સ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે તાંદળજોના જે ભાજી સમારેલી હતી એને આપણે એડ કરીશું. હવે તેને હું બરાબર મિક્સ કરી દઈશ. હવે તેમાં થોડું ધાણા જીરું પાવડર, મરચું પાવડર બંને બરાબર મિક્સ કરી લઈશ. અને ત્યારબાદ આપણે બે ગ્લાસથી ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે આપણે ખીચડીને પંદરથી વીસ મિનિટ ધીમા ફ્લેમ ઉપર રાખીશું અને બફાવા દઈશું. તો તમે જોઈ શકો છો, જુઓ તાંદળજાની ખીચડી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. હવે હું એને તેને સર્વિંગ ડીશમાં તૈયાર કરીશ. તમે જોઈ શકો છો તાંદળજોની ખીચડી એકદમ ટેસ્ટી બી ઓર હેલ્ધી બી તૈયાર છે તાંદળજોની ખીચડી. જો આ વિડીયોને ગમ્યો હોય તો તમે લાઈક કરો, શેર કરો અને વાસાણી વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.